દ્વારકાધીશ, જય સોનબાઈ માં, હર હર મહાદેવ. તો આજે રાતની ટ્રેન અમે પકડી લીધી છે, મતલબ હવે પકડવાના જ છીએ. રેલવે સ્ટેશન અત્યારે ઊભા છીએ અને ટિકિટ કાપી અત્યારે. તો અમને અત્યારે એવું જ લાગતું હતું કે વેરાવળ સોમનાથની મતલબ ટિકિટ હશે મિનિમમ 50 રૂપિયા. તો અત્યારે થોડુંક અત્યારે સરકાર બરકાર બદલી ગઈ છે થોડીક, એટલે હવે અત્યારે 70 રૂપિયા થઈ ગયા પર પર્સન. તો હવે તમારા માટે હિન્ટ અમે ઓપન. તો હવે અમે અત્યારે અહીંયા ઊભા હતા અને હવે 4 નંબરના પ્લેટફોર્મ ઉપર અમારી ટ્રેન આવવાની છે. અને જેવી રીતે તમારી હિન્ટ અમે ખોલી જ નાખી હતી કે ભાઈ અમારે એરે દીપ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હવે અમે 3 જણા નીકળી ગયા. અમારું હવે તમને અમે કહી દઈ કે ભાઈ અમારી મિનિમમ અમારામાં મેમ્બર્સ હતા 7થી 8 જણા, પણ ધીમે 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 એટલા ફર્યા ને બધાય કે હવે રહી ગયા અમે 3 જણા, બરોબર ને?
ત્રણ જ કાપી છે.
अबे साले।
હવે તો 3 જ કાપી, કેન્સલ નથી કરવું, નથી કરવું એટલે નથી જ કરવું. તો હવે અમે નીકળી જાય ધીમે ધીમે અને ટ્રેન તો 1 વાગ્યાની. તો અત્યારે હવે ઘડીક વાર આમથી આમ આમથી આમ રખડશી. આ ભાઈને આઘાત લાગી ગયો થોડો.
1 વાગ્યાની ટ્રેન,
1 વાગ્યાની ટ્રેન 11 વાગ્યાના રેલવે સ્ટેશન આવી ગયા પ્રોપર. અમે એટલે ઇન્ડિયન અમારા જે દાદા પરદાદા જે નિભાવ્યું ને એ જ અમે નિભાવ્યું. વહેલા પહોંચી જવાનું, ભલે તમે ત્યાં જઈને પૌવા ખાંડો.
Good question.
હવે બેઠા બેઠા પૌવા ખાંડશે ધીમે ધીમે. અને બીજાની હવે મંત્રી અત્યારે અમે બહાર ઊભા હતા ને તો એક બાપા બેઠા હતા, તો એ બાપાએ થોડોક પી ગયા તેને એવું હતું. તો એને એક છોકરો ભાઈઓ કોક હતો તેને બે આવ્યો બાજુમાં, અને એ પીતો હતો સિગરેટ, પણ ઓલા બાપા પીતા હતા બીડી. તો હવે બાપા કે તું કે મુજે દેખ રહા હે કે તું કે મુજે દેખ રહા હે કે ક્યાં કર રહા હું આમ ને તેમ ને એ બધું એ લોકોનું ચાલુ હતું. પછી બાપાએ શું કીધું કે મેં કે તુજે મેરા લડકા સમજતા હું. તો હવે મારા માઇન્ડમાં એ આવ્યું કે જો હવે આપણે એવું કરવાનું, અમે તો નહીં, હવે એ લોકો એવું કરશે કે બાપા જો બીડી પીતા હોય તો છોકરાને સિગરેટ નહીં પીવાની, બરોબર ને?
બરોબર છે.
કે બાપા બીડી પીવે તો છોકરાને બીડી પીવાની, એની કરતા આગળ નહીં નીકળવાનું બાપા કરતા.
बात तो सही है।
તો ટિકિટ લઈ લીધી છે અને પ્લેટફોર્મ નંબર અમે 4 નંબર ઉપર આવી ગયા છે અત્યારે. હવે જોઈએ મતલબ ટ્રેન ક્યારે, ઓલમોસ્ટ અત્યારે 12:30 તો થઈ ગયા છે. હવે મતલબ ટ્રેન લેટ થશે તો વધી મતલબ કલાક, મતલબ કે 1.5 કલાક. અને પછી અમે મતલબ થોડો નાસ્તો પાણી લીધો, પણ નાસ્તા પાણીમાં સ્કેમ થઈ ગયો મોટા બધો.
અરે તો ક્યાં કરું, નહાઉં?
કારણ કે મતલબ લીધું તો અમે શું કહેવાય 3 સિંગ લીધી, એ પણ મતલબ 100 ગ્રામ કે 250 ગ્રામની છે વધીને, અને ત્રણ ઓરિયો લીધા અને 2 સોડા લીધી.
ડાર્ક ફેન્ટેસી.
હા, ડાર્ક ફેન્ટેસી, ડાર્ક ફેન્ટેસી લીધી.
ઓરિયો ને ડાર્ક ફેન્ટેસી,
તો સાલે ને કિયા ઇતના કે મતલબ 380 નો ચૂનો લગાડ્યો અત્યારે.
અને એ ખાલી સિંગના ભાવ, ઓલા ખારી સિંગના ભાવ એટલા કહેતા હતા ને કે એટલા તો હાલમાં છે ને આપણે સિંગ તેલના ભાવ નથી એટલા તો ખારી સિંગના ભાવ કહેતા હતા.
હા, ખારી સિંગનો મતલબ જેને ભાવ લગાડ્યો ને એ પ્રમાણે કપાસિયાના તેલનો મતલબ ભાવ પણ એટલો પણ નહીં હોય અત્યારે તો.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
એટલે તમે અહીંયા આવો ને તો મહેરબાની કરીને જો ન હોય અમારી જેવા હોય કે ભાઈ ગિરનાર જવું હોય, ગિરનાર જવું હોય એમ કરી કરીને ચડી તો ગયા, જમવાનું કઈ લીધું નહીં, ખાવા પીવાનો નાસ્તો કઈ લીધો નહીં, તો આવું બધું એક્સાઇટમેન્ટ રાખો.
હા હા
પણ થોડો ઘણો નાસ્તો હોય ને બહારથી લઈ આવો, સૂકો નાસ્તો, ફરાળ વરાળ, ફરસાણ વરસાણ એવું લઈ આવો.
હા
બાકી પ્લેટફોર્મમાંથી ક્યાંથી લેવું નહીં બને ને ત્યાં લગી. સોડા વોડા લઈ લ્યો કે જે બ્રાન્ડેડ હોય, કારણ કે બ્રાન્ડ વગરને તમે લેવો ને તો એમાં તમને ચૂનો લગાડવાનો ટ્રાય કરશે એ લોકો.
હા, ચોક્કસ.
હા, અને જો હું તો ટિકિટ લેવા ગયો તો આ લોકો આ બધું નાસ્તા પાણી બધું લેવા ગયો હતો, તો ટિકિટ લેવામાં એવું હતું કે ભાઈ જો તમે આવો ને બરોબર, એટલે અમારા 70 રૂપિયા થયા, એટલે 70 ગુણ્યા તમે 3 કરો એટલે 210 રૂપિયા થયા. તો મેં 300 રૂપિયા દીધા હતા, હો હો વાળી ત્રણ. તો એ ભાઈ મને એમ કીધું કે 10 છૂટા હોય ને તો એ કે તમે અહીં ઉભા રહ્યો, નકર કે પાછળ વયા જાઓ.
પણ તે તો એને 300 આપ્યા હતા ને.
बात तो सही है।
300 આપ્યા હતા પણ એની પાસે છૂટા જ નહોતા. હવે એ મને એ ભાઈ એમ કહેતો હતો કાં તો ઓનલાઈન કરી નાખો, એટલે મારી પાસે પૈસા પડ્યા હતા, રોકડા હતા, કેશ હતો, તો મેં કીધું કે ભાઈ ઓનલાઈન નથી કરવા.
બરોબર.
પછી જો ખીચામાં 10 રૂપિયા નીકળ્યા, 10નો સિક્કો નીકળ્યો, ન નીકળ્યો હોત ને તો હજી અમે અહીંયા ન બેઠા હતા, હજી અમે લાઈનમાં ઊભા હતા.
હા,
લાઈન પાછળ એટલી બધી હતી અને એ લોકો સાંભળે નહીં. ચોખ્ખી વાત છે ભાઈ કે એ લોકો સાંભળે નહીં. જો તમારી પાસે છૂટા પૈસા હોય તો એ તમને એમ કે ઉભા રહ્યો, નકર પછી એમ કહી દે કે પાછળ વહી જાઓ, કાં કોકને બોલાવો. અને બોલાવવાનું કહે તો 5-10 મિનિટ કહે કે તમે સાઈડમાં ઉભા રહ્યો, નકર પછી નહીં હોય તો એમાં કે પાછળ વહી જાઓ.
તો ઉસકો મતલબ છૂટે રખના ચાહીએ છે ના કંડક્ટર કો.
છૂટા
ए, बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को।
રાખો પણ પછી એવું થાય કે ભાઈ એ લોકો એને એમ ચાલુ ચિલરમાં ગણી લીધો કે આ લોકો ચાલુ ચિલર છે, આ લોકો અગર ચિલર હોય તો અહીં ઉભા રહ્યો, નકર ન ઉભા રહ્યો.
બરોબર, સરસ લ્યો.
એવું છે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, ટ્રીપની શરૂઆત આવી રીતે આમ જ થવી જોઈએ.
કઈ વાંધો નહીં, મતલબ નાના મોટો સ્કેમ થઈ જાય છે, વાંધો નહીં, હાલો હાલે રાખ્યો અત્યારે તો.
અને અત્યારે અમે ખારી સિંગમાં હમણાં અમારી ખારી સિંગ નીકળવાની હતી જો અમે,
ખારી સિંગ નીકળવાની હતી ને એનું મતલબ તેલ નીકળવાનું હતું પણ અમે રોકી લીધું.
એટલે ધ્યાન રાખજો અહીંયા બાજુ આવો તો.
હા,
અને બહારથી ફરસાણ વરસાણ લઈ આવવાનું ભાઈ, એટલે એક્સાઇટમેન્ટ નહીં થવાનું, ભૂલી જવાનું કે ભાઈ આપણું શરીર એ એનું ખાવું પીવાનું રાખો તો અહીંયા ગિરનાર ચડી શકશો, નકર નહીં ચડી શકી. અને અમારા ફરસાણનો એક છોકરો હતો જે આવવાનો હતો પણ એ ન આવ્યો, એ સાંભળશે આમાં, તું સાંભળજે ભાઈ, તારી વાત જો અમારે હમણાં 380 રૂપિયાનો ધુંબો લાગી જાય. ડાર્ક ફેન્ટસી અમે લઈ લીધા છે એટલે બચી ગયા, નકર ખાલી ખારી સિંગમાં અમારું સિંગ તેલ કાઢી નાખવાનો હતો ભાઈ. એટલે તારા લીધે આ બધું થાય છે, હજી હું તને હજી સંભળાવીશ ભાઈ, ધ્યાનમાં જ છો ભાઈ તું તો.
હવે મારો હાથ રહી ગયો છે તો આપણે થોડો બ્લોગને પોરો આપી દઈએ. તો ફાઇનલી અમે જુનાગઢ પહોંચી ગયા. ટ્રેનમાંથી મતલબ રિક્ષામાં બેઠા, રિક્ષામાં 30 રૂપિયાનું ભાડું દઈ અને પછી અમે ગિરનાર દરવાજે પહોંચી ગયા અને
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
મતલબ થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી અને પહેલાં મારા ભવનાથ મહાદેવના દર્શન કરી લઈએ અને પછી અમે ગિરનાર ચડવાનું સ્ટાર્ટ કરી દઈએ. હાલો દીપભાઈ, કેમ છે બાકી અત્યારે?
મોજ છે મોજ. સવાર સવારમાં મહાદેવના દર્શન, એ ભવનાથ જુનાગઢ. હર હર મહાદેવ.
તમારે?
બસ ભાઈ શાંતિ મળી ગઈ, કેટલા ટાઈમ પછી આ બાજુ આવ્યો ને શાંતિ મળી ગઈ.
તો ચાલો અમે દર્શન કરી લઈએ અને પછી ગિરનાર ચડવાનું ચાલુ કરી દઈએ.
તો મસ્ત ભવનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે અને હવે અમે ત્રણેય ભાઈઓ મતલબ નીકળીએ ગિરનાર ચડવા માટે. હર હર મહાદેવ.
આદેશ આદેશ.
મહાદેવ.
જય ગિરનારી.
ભાઈ, ખાઈ લીધો તો સારું હતું.
હે ના ના ના, ઉપર જ ખાવાનું છે આપણે. જય ગિરનારી મિત્રો. તો હવે અમે ચડવાનું ચાલુ કરી દઈએ છીએ અત્યારે.
થોડીક ભેળ થઈ ગઈ હતી, હવે ભેળ ખાતા ખાતા ઉપર પહોંચી.
હા, ઉપર હવે ભેળ.
તો આપણે નવી નવી જગ્યાએ નવું નવું જાણવા મળે છે અને અમને ગિરનારમાં ચડતા ટાઈમે એ જાણવા મળ્યું કે ભાઈ કોથળી વગેરે કે તમે સ્મોકિંગ કે કંઈ કરતા હોય બરોબર, તો એ તમારે બારે મૂકીને આવવાનું.
પ્લાસ્ટિક.
સ્મોકિંગ કરતા હોય તો બારે પીવાની, એકરે 10 સિગરેટ હોય 10 બારે પીને આવવાની, ઉપર અલાઉડ નથી. આ એક મને સૌથી વધારે ગમ્યું, કેમ કે આપણે એને ચોટીલા છે બરોબર, ત્યાં તમે જોઈ લ્યો, તમને ઉપર ચડો ને એની પહેલાં તો તમને નકરી બધી કોથળી કોથળીને જોવા મળે. એવું શાંતિ છે અહીંયા. હવે મને શ્વાસ ચડી ગયો ભાઈ એટલી સીડીમાં, હજી તો ચડવાનું ચાલુ કરે મને શ્વાસ ચડી ગયો.
और हमारे पास है हमारा હથિયાર.
હા, જો આ હથિયારને તમને કહેતા ભૂલી ગયો, તમારે જો અહીંયા હથિયાર લેવું હોય મીન્સ કે આવી રીતે આમ લાકડી કે કાંઈ તો તમને ભાડે દેવા મળશે. અને લાઇટ વહી ગઈ ભાઈ, લાઇટ આવી ગઈ પાછી. તો હવે આમાં કાંઈ દેખાતું નથી, હાઈલા જાય ક્યાંક પડી બડી જાય નહીં, સીડી જ નથી.
સીડી જ નથી.
હાલો હાઈલા જાય. તો હવે ધીમે ધીમે ચડવાનું ચાલુ કર્યું છે. અને લાકડીનું તમને કહેતો હતો કે અહીંયા છે ને 50 રૂપિયાની લાકડી છે, પણ એ લોકોએ સ્કીમ એવી રાખી છે કે જો તમે પછી પાછા આવો એટલે તમને 30 રૂપિયા દઈ દે પાછા, અને 20 રૂપિયા લાકડીનું ભાડું છે. એટલે જુનાગઢમાં આવો એટલે ધ્યાન રાખજો, આ લાકડી વાકડી એ હાઠીકડા બાઠીકડા ઘરે જ લઈને આવશો ને તો એ લઈ લે બારે, હા લઈને જ આવવા દે.
અને જૂની સીડીએ તમે આવો ને તો તમારા 50 રૂપિયા બધે પાણીમાં જશે
હા, કેમ કે અહીંયા આ લોકોનો એવી સ્કીમ છે કે જો તમે લાકડી લઈને વહી જાઓ ઘરે, તમારા 50 રૂપિયા વહી જાય
અને લાકડી વહી જાય.
અને લાકડી વહી જાય. લાકડી તમે શું કરશો ઘરે જઈને ભાઈ? પછી ક્યાંક
બૈરાને મારશું ના, બૈરા અમને મારશે.
હા, એ તો જેને લગ્ન થઈ ગયા ને ખબર હોય ભાઈને હમણાં થવાના હોય છે, એટલે ભાઈ ના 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 ભાઈ, હવે તમે જુનાગઢ ચડતા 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 ખોટું ન બોલીએ.
ના ના ના, ભગવાન માફ કરે.
હા, તમે જો આગળ ભાઈ હાઈલા જાય હાઈલા જાય અંધારામાં, પણ ઉપર જઈને તમે જોઈ લેજો એનું મોઢું.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો ચોટીલામાં જોયું આ ભાઈનું મોઢું, એ ચોટીલામાં એ અડધે લગી તો ફૂલ જોશમાં હોય કે જે ચડાઈ ગયું ચડાઈ ગયું ચડાઈ ગયું, અને એ પછી અડધે જઈને એ ભાઈ બેહી ગયો હોય, પછી અમને પરસે વળવા માંડે કે હવે આને ન લઈ જવાય ભાઈ. અંધારો ગુપ્ત હે ભાઈ.
પણ મજા આવે. હવે અમે થોડુંક ચડી લઈ, થોડુંક થોડુંક અને થોડુંક થોડુંક બ્લોગમાં લેતા જઈએ.
અને દી ઉગે ત્યારે પાછો વ્લોગ ચાલુ કરશું.
હા, હાલો મળીએ. તો હવે અમે 4:30ના ચડવાનું ચાલુ કર્યા હતા, અત્યારે ઓલમોસ્ટ હાથ થવા આવ્યા, હાથની આજુબાજુમાં. તો હજી અમે ગજકુંડ પહોંચ્યા છીએ અને નહીં હોય ને તો 7000 એટલી સીડી ચડી ગયા છું કે નહીં?
5.
હા, 5000 સીડી ચડી ગયા અહીં, ધીમે ધીમે પોરો પોરો ખાતા ખાતા. અને વચ્ચે મતલબ જેટલું અમે વિચાર્યું હતું કે ચડી જાઉં ચડી જાઉં, એટલું વહેલું તો હે નહીં, કેમ કે તમને પહેલાં એવું લાગે કે હાલો હાલ્યા જાય હાલ્યા જાય, પછી ત્રણ ચાર સીડી આવે વળી પાછું સીધું આવે, ત્રણ ચાર સીડી આવે વળી પાછું સીધું આવે. પણ તમે પછી 2000 સીડી ટપો ને પછી આમ સીધું આવી જાય, તમારે આમ ચડતું જ રહેવાનું ચડતું જ રહેવાનું, એમાં તમારા પગને બધું દુખવા માંડે. અને એમાં અમારા દીપકભાઈ બહુ ખેલ કર્યા છે આજે, માંડ માંડ એને ઉપર ચડાવ્યો છે. એ ખોટે ફેક સ્માઇલ દેખાડે છે ભાઈ, એ અમે તમને અમને દેખાડ્યા હોત ને જે સીન અમે કેવી રીતે ઉપર ચડાવ્યો ખારો થઈ થઈને, એ જોવા લાયક હતું.
એ સીન અમે તમને દેખાડે, પણ ઝાકળના કારણે અમે એ સીન બધે મિસ કરી દીધા છે.
હા, કેમ કે અમને બીક હતી ભાઈ.
પણ હવે તમને બધા સીન અમે દેખાડીશું અત્યારે.
હા, માંડ માંડ ભાઈ અમે માંડ માંડ આને ઉપર ચડાવ્યો છે. એમાં પપ્પા પેલા ઘરે જ એમ કહેતા હતા કે આને ન લઈ જાઓ ન લઈ જાઓ. અમને એમ હતું કે ભાઈ હવે અમે બે જણા જાય છે તો એકાદાને વધારે લઈ જાય, શું કેવું?
હા, હજી અમે 5000 પગથિયા ચડ્યા છે, પણ એને 3 થી 4 વાર કહી દીધું છે કે શું કહેવાય,
હા, કે આ મારો છેલ્લો ને પેલો ફોટો છે હવે અહીંયા, હવે આજ પછીના ફોટા એને મારા ગિરનારના નહીં દેખાય,
ગિરનાર નહીં દેખાય.
એ તો રિયલિટી.
રિયાલિટી જોઈ લ્યો. હા હા
અને પ્લસ અંબાજીનું મંદિર એને 5 થી 6 વાર પૂછ્યું છે 5000 પગથિયામાં.
હા, 5000 પગથિયા. એમાં શું હોય કે બે ત્રણ જણા નીચે એમ કહેતા હતા કે હવે 2-3 હજાર સીડી છે, 2-3 હજાર સીડી છે, કેમ કે ખુદને તો હોસલો દેવો ને જેવા એ હવે માણસ છે, ખુદને હોસલો દેવા હાટુ આપણે એમ કેવું પડે કે હાલો ભાઈ ચડી જાઉં ચડી જાઉં. આ ભાઈને એમ જ હતું કે હજી 2-3 પગથિયા ચડે કંઈક મંદિર આવે ને તો અંબાજી મંદિર આવી ગયું. અંબાજી મંદિર હતું ટેમ્પલ ને અમે ઊભા અહીં, ગજકુંડ કહેવાય છે આને. અહીંથી તમે આમ આ સીડી અહીંથી આમ નીચે જાઓ ને એટલે તમે ગજકુંડે જાઓ. એટલે નથી ગયા કેમ કે એક તો ઓલમો થાકી ગયા અહીં અને હજી ઘણું ઉપર ચડવાનું છે, એટલે પછી મેં કીધું કે હવે આપણે જોઈ લઉં, જૂની સીડી ઉતરશું એ બાજુ થોડું ઘણું આવશે ત્યાં આપણે જતા આવશું એમ, બરોબર ને?
બરોબર, ચાલો.
આનાથી એટલું ખબર પડી જાય ભાઈ કે આપણે બહારના પીઝા ખાતા હોય કે ગમે એ કંઈક કરતા હોય, બરોબર, કે જ્યારે આપણે બોડીને આપણને એવું લાગે કે ના ના મારી બોડી ફિટ છે, આવી જવું એકવાર ચેલેન્જ, ઓપન ચેલેન્જ છે, જેટલા અત્યારે યંગ યુથ હે ને એ લોકોને ઓપન ચેલેન્જ છે ભાઈ, ગિરનાર તમે ચડીને દેખાડો, એ તમે એટલો શ્વાસ ચડી જાય ને કે તમને એમ થઈ જાય કે ભાઈ ખોટું ખવાઈ ગયું.
હા હા
અત્યારે મને એવું લાગતું હતું કે ભાઈ જી મેં વચ્ચે પીઝા ખાધા હતા અને પાર્ટી કરી હતી ને બધા ગયા હતા રખડવા અને બહુ બધું ખાધું હતું બહારનું, અત્યારે એવું લાગે કે ન ખાધો તો સારું હતું, શરીરને હાવ દેવાઈ ગઈ છે. અહીંયા તમને તમારું હે ને શરીરની ટેસ્ટ થઈ જાય છે, બરોબર ને?
હા, અહીંયા તમને ફિઝિકલી અને મેન્ટલી બધી તમને મતલબ ક્લિયર ને?
ક્લિયર ક્લિયર ભાઈ.
હા,
અને અહીંયા તમને શાંતિ એવી જોવા મળશે, કેમ કે એમાં ભાગાદોડી બહુ કરી ને સિટીની અંદર બહુ ભાગાદોડી કરી છે અને ઓફિસની અંદર એટલી માથાકૂટ હોય છે. પણ અહીંયા તમે જે એકલા ચડતા હોય અને આજુબાજુમાં કોઈ ન હોય ત્યારે તમને એવું લાગે કે ભાઈ રિયલીમાં જિંદગીમાં આપણે એકલા જ રહેવાના છે ને એકલા જ ચડવાના છે. ભાઈ એ મજા આવે, એક જાતનું મજા આવે, બહુ સારો એક્સપિરિયન્સ થયો ગિરનારનો.
મજા આવે છે.
હવે હાલો બહુ ચર્ચા વિચારણા આપણી તો ખૂટશે જ નહીં, આપણે ધીમે ધીમે ઉપર ચડવાનું ચાલુ કરીને ઉપરનો નજારો તમને દેખાડતા તમે જોઈ લ્યો, ચારે બાજુ ધૂંધ ધૂંધ જ દેખાય છે નકરી, અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. ગજકુંડ કહેવાય આને, ગજકુંડ.
અંબાજી માતાજીના દર્શન કરી લીધા છે હવે. અને અમે મતલબ મોસ્ટ મતલબ 2-3 હજાર પગથિયા સ્ટેપ અમે ઉતરી તો ગયા છે. અને હવે મતલબ ગુરુ દત્તાત્રેયના દ્વારના બહુ નજીક છે અમે અત્યારે. તો ટૂંક સમયમાં તમને અમે દત્તાત્રેય શું કહેવાય દ્વારના દર્શન કરાવવાના છીએ.
Stranger.
So you're a tough guy, like you really rough guy, just can't get enough guy, just always so tough guy. I'm not.
તો હવે અમે ગિરનાર ચડી લીધો. પહેલાં અંબાજી હતા, અંબાજીથી ગુરુ દત્તાત્રેય ગયા. ગુરુ દત્તાત્રેય તો બહુ મજા આવી, બહુ એટલે હદબારી મજા આવી. પછી ત્યાંથી ધીમે ધીમે નીચે ઉતરવાનું ચાલુ કર્યું હતું. પછી વરસાદ એવો હતો, વરસાદનો માહોલ લીધો અને હવે અત્યારે રેલવે સ્ટેશને બેઠા. મારો અવાજ આવતો નહીં હોય, અહીંયા બધું ચાલુ છે માઇક. બહુ થાકી ગયા ભાઈ, પગ આખા આખા આમ ધ્રુજતા હતા. અમે છેલ્લે કેટલી ખબર 1000 સીડી હતી ને, 1000 સીડીમાં ઉતરવાળાને અમે નહીં હોય ને તો 6-7 પોરા ખાધા, એટલા પગ ધ્રુજતા હતા. પહેલી વાર એટલા બધા પગથિયા ચડ્યા, મજા આવી, કાંઈ વાંધો નહીં. હવે આગળ આપણે જોઈએ શું કરી. હવે અત્યારે હમણાં ટ્રેન આવે જ છે, મને દેખાય છે થોડી થોડી. તો હવે ટ્રેનમાં બેસી જઈએ અને એક્સપ્રેસ ટ્રેન છે, ક્યાંય ઊભી નહીં રહે, ડાયરેક્ટ ઊભી રહે રાજકોટ. તો હાલો હવે ટ્રેન આવી ગઈ છે, બધા ઊભા થાય તો હવે અમે નીકળી. તો એ તો વંદે ભારત ટ્રેન હતી, તો મતલબ અમારું થોડું સ્કેમ થઈ ગયું હતું. એ તો વંદે ભારત હતી, તો એમાં જનરલ મીન્સ કે તમે રિઝર્વેશન કર્યું ને તો જનરલ આમાં 2 વાગે વંદે ભારતમાં. પણ એની પાછળ જ બીજી ટ્રેન હતી, પણ એને એમાં બેને એમ કીધું હતું કે પ્લેટફોર્મ નંબર 1 ઉપર જે ટ્રેન આવશે ને એમાં બેસી જજો. તો અત્યારે વંદે ભારત આવી એટલે મને લાગ્યું કે વંદે ભારતની ટિકિટ મળે નહીં પ્લેટફોર્મ ઉપરથી, એ તમારે ઓનલાઈન રિઝર્વેશન કરવી પડે. પણ હવે અત્યારે એક બીજી ટ્રેન આવે, એ અમારી ટ્રેન છે. અને અત્યારે એટલા થાકી ગયા ને કે બોલવાનું મૂડમાં નથી, બહુ થાકી ગયા, હદબારા થાકી ગયા, બહુ થાકી ગયા એ ભાઈ, બહુ થાકી ગયા. પણ મજા આવી જી હોય એ ભાઈ. તમે 3 જણા ગયા હતા ને 3 જણા એવી એન્જોય કરી ને કે વાત પૂછોમાં, વ્યૂ એન્જોય કર્યા અને અમારા ભાગ્ય સારા હતા કે ભાઈ અમારે બફારામાં કે તડકામાં ન ચડવું પડ્યું. વરસાદ એટલો હતો ને કે આમ પલળતા પલળતા આવ્યા, ઠંડુ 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 ઠંડુ. ઝરણા એટલા હતા, બધું બહુ હતું. પછી વાંદરાના દર્શન થયા, બેઠા હતા બધાય, મજા આવી. હવે આવી રીતે આમ બીજી ટ્રીપ મારશું. હવે નેક્સ્ટ ટ્રીપ અમારી તો વિચાર છે માઉન્ટ આબુની.
કરી નાખીએ.
અત્યારે જ પ્લાન બન્યો છે મારો કે માઉન્ટ આબુ જવું છે, પણ જો ત્યાં ચડવાનું બળવાનું હશે તો નથી જવું ભાઈ. ગિરનાર ચડીને
ત્યાં તો રાઇડિંગ, ત્યાં તો બાઇક રાઇડિંગ છે.
હા બાઇક રાઈડ છે હો ભાઈ, આખા આમ નાગ જેવા રસ્તા છે, એમાં બાઇક અકાલ થઈ જવાની. જોઈએ હવે ક્યાં જાય. હવે ગિરનારથી આવ્યા એ કાલ પોરો બોરો ખાઈ, આજ રવિવાર થઈ ગયો હોય, કાલે ઓફિસ જવાનું થાય, જોઈએ હવે.
પછી આઈટમ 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 કરવાની ત્યાં.
હવે રજાનો માહોલ આવે ધીમે ધીમે. હવે 3-4 દિવસ જાઉં ઓફિસે, પછી પાછો હાથા માથામાં કરવા ગામડા ભાગી જાઉં. પછી વ્લોગ આવશે ભાઈના. હું મામાના ઘરે આવી છે, એ એના મામાના ઘરે આવી છે. પછી વિડીયો કોલમાં અમે બે એકબીજાને દેખાડશું કે ભાઈ જો અમે જુગાર રમીએ. તમે જુગાર રમતા હોય તો મને કોમેન્ટમાં કરજો કે અમે જુગાર રમી છીએ, તો અમે પહોંચી જાઉં ડબલા રમવા 10-10 વાળા.
હું જુગાર નથી રમતો હો ભાઈ, મને.
હા એ ભાઈ જુગાર નથી રમતા, પણ હું ખાલી ઘર મેરે ઘર મેરે આમાં બધે રમતો હોય માસીને બધાય. હવે જોયું જાય હવે. તો હાલો હવે આ બ્લોગને અહીંયા જ સમાપ્ત કરીએ. અને આવા જ આવા બ્લોગ, ટ્રાવેલિંગ બ્લોગમાં આવા ટ્રાવેલિંગ બ્લોગ છે ને આવતા રહે ધીરે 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 ધીરે. હવે તો બધા નવરા થઈ ગયા, કામ ધંધો પૂરો થઈ ગયા, એટલે હવે ધીરે ધીરે ટ્રાવેલિંગ બ્લોગને બધું ચાલુ કરશું ધીમે ધીમે. નજીકના એકાદા ટેમ્પલ કે કંઈક વિઝિટ કરવા જાઉં, બરોબર. આ જુનાગઢનું એક અમે પ્રોમિસ કર્યું હતું, જુનાગઢનું પ્રોમિસ પૂરું કર્યું. કેમ પૂરું થયું એ અમને જ ખબર હે, પૂરું કર્યું હે. તો હવે મળીએ બીજા બ્લોગની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય સોનબાઈમાં.
એ તો ભાઈ કાંઈ બોલવાના જ નથી, એટલો હોય આમાં જ નથી, તો ફૂલ હવા ટાઈટ છે.
હવા ટાઈટ છે ફૂલ.
તો હાલો મળી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારે જેટલા બી મિત્રો હોય એને શેર કરી દેજો. અને અમે કોમેન્ટ સેક્શનની અંદર અમારે કેટલો ખર્ચો થયો પર પર્સન એ અમે નાખી દઈએ, એટલે તમને જો એવું લાગતું હોય કે ભાઈ જુનાગઢ અમુક અમુક લોકો હોય કે ભાઈ જુનાગઢ જાય તો વધારે ખર્ચો થઈ જાય ને આમ ને ટ્રેન ને ફલાણું ઢીકણું ને આમાં બધો ખર્ચો તમને ગણાવી દે કે એટલી ટિકિટ હતી, એટલા અમે વાપરા, જુનાગઢની અંદર શું સિચ્યુએશન. એક કામ કરશે આની માટે છે ને આપણે અલગ બ્લોગ બનાવશું, શું કહેવું?
બરોબર છે.
આની હાટુ અમારે શું ખર્ચો થયો છે, કેટલી અમને સ્ટ્રગલિંગ થઈ છે જુનાગઢની અંદર, આની હાટુ એક અલગ બ્લોગ બનાવશે. તો આ બ્લોગને અહીંયા જ સમાપ્ત કરી અને અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.